પલાળવા પીસવાની ઝંઝટ વગર ઈડલી ઢોસાને ટક્કર મારે એવો નાસ્તો બનાવવા માટે અડધો કપ જેટલા પૌવાને આપણે 2થી 3 પાણીથી વોશ કરી બધું પાણી હટાવી દઈએ. 2 ચમચી જેટલો રવો એડ કરી થોડું પાણી એડ કરી અને પલળવા માટે સાઈડમાં રાખી દઈએ. પૌવા અને રવો પલળે છે ત્યાં સુધીમાં એક કડાઈમાં અડધી ચમચી જેટલું તેલ, અડધી ચમચી જેટલું જીરું, મીઠા લીમડાના પાન, થોડી હિંગ અને મનપસંદના કોઈ પણ શાકભાજી લઈ લઈએ. એમાં મેં ડુંગળી, ગાજર, કાકડી અને કેપ્સિકમ લીધેલું છે. એક મીડિયમ સાઇઝનું બટેટું એને પણ આપણે ખમણીને લઈ લીધેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને સરસ એવું મિક્સ કરી દઈએ. અડધી ચમચી જેટલો ટોમેટો કેચઅપ અને ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કરી સરસ એવું મિક્સ કરી દઈએ. થોડો લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર ને થોડી હળદર એડ કરી સરસ એવું મિક્સ કરી દઈએ. ઉપરથી કવર કરી અને માત્ર 1થી 2 મિનિટ માટે એને કૂક થવા દઈએ. લીલા ધાણા એડ કરી દઈએ. આપણું અહીંયા ચટપટું એવું સ્ટફિંગ તૈયાર છે. પલાળેલા રવા અને પૌવાને સરસ એવા હાથની મદદથી મિક્સ કરી 2 ચમચી જેટલો બેસન એડ કરી થોડું થોડું પાણી એડ કરી અને ગાંઠા ન રહે એ રીતનું એકદમ થીક બેટર બનાવી લઈએ. બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું, અજમા અને જીરું એડ કરી સરસ એવું મિક્સ કરી લઈએ. થોડા ધાણા એડ કરી દઈએ, એને પણ મિક્સ કરી લઈએ અને આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. એક તડકા પેનમાં 1 ચમચી જેટલું તેલ, થોડી રાઈ અને 1 ચમચો જેટલું બેટર એડ કરી ચમચાની મદદથી બેટરને સરસ એવું ફેલાવી લેવાનું છે. બેટરમાં વચ્ચેની સાઈડ આ રીતે આપણે સ્ટફિંગ ભરી લેવાનું છે. ઉપરની સાઈડથી ફરી પાછું બેટરથી કવર કરી લઈએ અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો રાખી અને થવા દઈએ. આપણો નાસ્તો બનીને તૈયાર છે.